કેરા માનવ જ્યોત સંસ્થાની ઓફિસ ખાતે આગાખાન પ્રી સ્કૂલ કેરા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે રાશન કીટનું દાન આપવામાં આવ્યું. કેરા ગજોડ પાટીએ આવેલ માનવજ્યોત સંસ્થાની ઓફિસ ખાતે આગાખાન પ્રી સ્કૂલ કેરા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે રાશન કીટનું દાન આપવામાં આવ્યું હતું, જેમાં ગોળ, ખાંડ, કઠોળ, લોટ, ખીચડી, ઘઉં, ચોખા તેમજ તેલ, કપડાં વગેરેનું દાન આપવામાં આવ્યું હતું, જે કેરા માનવજ્યોતની ઓફિસ સંભાળતા સહદેવસિંહ જાડેજા દ્વારા સ્વીકારાયું હતું. અને આ તમામ વસ્તુઓ ભુજ પાલારા ખાતે આવેલ રામ સેવાશ્રમ ખાતે રહેતા અંધ, અપંગ અને દિવ્યાંગોને પહોંચાડાય છે. બાવીસ વર્ષથી કાર્યરત માનવજ્યોત સંસ્થા દ્વારા અનેક સેવાના કાર્યો થાય છે અને અંધ અપંગોને આશરો અપાય છે, જેથી દાતાશ્રીઓ પણ સારી એવી સેવાઓ આપે છે. જેથી ગાંધી જયંતિ નિમિત્તે આગાખાન પ્રી સ્કૂલ દ્વારા રાશન કીટનું દાન આપવામાં આવ્યું હતું, જેમાં ચેરમેન શ્રી મોહસિનભાઈ, સેક્રેટરી શ્રી નવસાદભાઈ કામડિયા, શ્રી ઇરફાનભાઈ, મુખી શ્રી રમજાનભાઈ, માજી મુખી શ્રી અજીજભાઈ, મેમ્બર મુસ્તાકભાઈ, જૈનુલભાઈ તેમજ અમરીનાબેન, મુખ્ય શિક્ષિકા સેલ્વીબેન, સહ શિક્ષિકા સમીરાબેન, હેલ્પર મનીષાબેન તેમજ મેમ્બર મયુર પવાણી હાજર રહ્યા હતા અને કેરા ઓફિસના સંચાલક સહદેવસિંહ જાડેજાને અર્પણ કર્યું હતું. ત્યારબાદ માનવજ્યોત સંસ્થા દ્વારા દરેકને કુંડા અને ચકલી ઘર વિતરણ કરાયા હતા. સાથે માનવજ્યોત સંસ્થા દ્વારા દાતાશ્રીઓનો આભાર માનવામાં આવ્યો હતો. તો જે પણ દાતાશ્રીઓને કંઈ પણ, જેમ કે જૂના કપડાં હોય કે અન્ય કોઈ ચીજ વસ્તુની સેવા આપવી હોય તો કેરા માનવજ્યોત ઓફિસે આપી શકો છો. Report by Ravilal Hirani, Kera.
અ, મારું નામ અઝીઝ મોરાની છે. હું કેરાથી બિલોંગ કરું છું. અ, આ અમારી એક અ, સંસ્થા એટલે કે આગાખાન પ્રી સ્કૂલ કેરા ચાલે છે અને એનો ર- અમારો જે નેશનલ છે એ આગાખાન ડેવલપમેન્ટ નેટવર્કિંગ આખો પ્રોગ્રામ ચલાવે છે. એની અંદર એક આ સંસ્થા છે આગાખાન પ્રી સ્કૂલ કેરા, એ છેલ્લા ઓગણીસો અઠ્ઠાણુંથી આ કાર્ય ઉજવી રહી છે. અ, એ જે કાર્ય હોય છે એ અ, આપણે ગાંધી જયંતિ આવે છે બીજી ઓક્ટોબર, બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર ઓક્ટોબર એટલે કે એક વીકનું આ આયોજન હોય છે. એમાં દાનોત્સવનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. નાના નાના બચ્ચા હોય છે એ પોતાના ઘરેથી આ બધું છે વસ્તુ, ઘઉં છે, ચોખા છે, કઠોળ છે, ગોળ, અ, તેલ, જે બી આપણે સ્ટેશનરી લઈ આવે, બોલપેન કે નોટબુક કે કંઈ સ્ટેશનરીમાં હોય એ બધું, અને કપડાં બી લઈ આવે, જો જૂના હોય નવા હોય એ રીતે. તો એક દાનોત્સવનો પ્રોગ્રામ ઉજવવામાં આવે છે. એમાં બાળકો ભાગ લે છે, એના વાલીઓ ભાગ લે છે, અમારી પૂરી એલએમસી ટીમ છે, ટીચર્સ છે અને અમારા ચેરમેન સેક્રેટરી સાહેબ છે, પૂરી ટીમ તેમજ વાલીઓ પણ અને તેમજ મહેમાનો પણ આવે છે. એ અઠવાડિયામાં અંદર રોજ કંઈ ને કંઈ જે પોતાને હોય એવી રીતે દાન કરે છે.
તો અમે આમ આયોજન કર્યું કે આ દાન છે આપણે ક્યાંક સંસ્થાનમાં આપીએ તો અમને જે આપણે ભુજમાં મોટી સંસ્થા ચાલે છે માનવ જ્યોત સંસ્થા, એની ઓફિસ જે સદેવસિંહ પોતે અહીં કરી રહ્યા છે, તો એનું બધું આ આયોજન કરી રહ્યા છે, તો અમે એ દાન લેવા આવ્યા છીએ આજે. અમારી આગાખાન સંસ્થા છે તે ઘણી બધી ઇન્ડિયામાં ત્રણ ત્રણ ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં અને તેલંગાણામાં ત્રણ સ્ટેટમાં સંસ્થાઓ ચાલે છે. લગભગ વીસેક આવા પ્રી સ્કૂલ ચાલે છે, તેમજ આર્ટ સ્કૂલ છે, હોસ્ટેલ છે, એવી રીતે ઘણી બધી આવો પ્રવૃત્તિઓ કરી રહી છે અને દરેક પ્રવૃત્તિઓ ઉજવણી થાય છે. દરેક જ્યારે જ્યારે કંઈ કાર્યક્રમ આવતા હોય તો એક આ પ્રોગ્રામ દાનોત્સવનો પ્રોગ્રામ છે, આ પણ દર વર્ષે ગાંધી જયંતિના ભાગરૂપે ઉજવવામાં આવે છે. આનાથી બાળકોમાં નવું નવું આવી રીતે દાન કરવાની વૃત્તિ ધરવાય અને બચાવવા આવી આપવાની વૃત્તિ થઈ શકે, એ રીતે આનો નિકાલ થઈ શકે છે.
મારું નામ સહદેવસિંહ હરભમજી જાડેજા જાડેજા છે. કેરા ગામનો વતની છું અને કેરામાં માનવ જ્યોત સંસ્થાની ઓફિસ ચલાવું છું. હવે ખોજાભાઈઓ જે છે આગાખાનના, એ દર વર્ષે અહીંયા કને રાશનની કીટ આપી જાય છે ને એ આપણે માનવ જ્યોતની ગાડી બોલાવીને ભુજ મોકલાવી દઈએ છીએ, જ્યાં માનસિક દિવ્યાંગોનો રામદેવ સેવાશ્રમ છે પાલારા જેલની પાછળ, ત્યાં રોડ ઉપર પડ્યા પાથરે રહેતા કે માર્ગમાં પડ્યા પાથરે રહેતા માનસિક દિવ્યાંગોની બહુ સારી સેવા થઈ રહી છે અને એમનું ઘર શોધી અને એમના વતને મૂકવા પહોંચાડવામાં આવે છે. બધા બહારના રાજ્યોના છે, કોઈ તામિલનાડુના છે, કોઈ તેલુગુના છે, કોઈ એમપી, યુપી, બિહાર, બધા બધા અલગ અલગ રાજ્યના હોય છે. તમને આશ્ચર્ય થશે, ઘણીવાર એ ભાઈ બહેન, પતિ પત્ની, બાપ દીકરાનું મિલન પાંત્રીસ વર્ષ, ત્રીસ વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષે થાય છે ને આપણે ત્યાં આપણે પોતે પણ ભાવુક થઈ જાય જ્યારે ભાઈ ભાઈ મળે ત્યારે. આટલા વર્ષો સુધી એમને શોધ્યા હોય, ક્યાંય મળ્યા ન હોય અને માનવજ્યોત સંસ્થાનો ફોન જાય ત્યાં ત્યાં જ્યાં રહેતા હોય એમના મા બાપને કે તમારી વ્યક્તિ અહીંયા છે, તો આપને નવાઈ લાગશે, ઘણીવાર પ્લેનમાં પણ એમને લેવામાં લઈ લેવા આવે છે. ઘણીવાર આર્થિક પરિસ્થિતિના કારણે માણસ માનસિક થઈ જતો હોય છે, એની ટ્રીટમેન્ટ બરોબર કરવા કરવામાં આવે તો એ સાજો સારો થઈ જાય છે અને પુનઃ એનું માનવ જીવન શરૂ કરે છે. આ એક જીવદયાનું કાર્ય છે. માનવ સેવા એ જ સાચી પ્રભુ સેવા છે. આપણે ને આ ખોજા ભાઈઓ દર વર્ષે આવે છે ને આ કીટ આપી જાય છે રાશનની, ને હું માનવ જ્યોત સંસ્થાને ત્યાં અમારા પ્રમુખ છે પ્રબુદ્ધભાઈ મુનવર, એમની ઓફિસમાં પહોંચાડું છું.